છેલ્લા બાર પંદર વર્ષ દરમિયાન સમાજના ખૂણે ખૂણે ફરીને મેં પોઝિટિવ સ્ટોરીઓ લખી. સમાજમાં જે સારું બની રહ્યું છે, હકારાત્મક બની રહ્યું છે, ઘણી વ્યક્તિઓ અને સંસ્થાઓ ઉત્તમ કામ કરી રહી છે, એના વિશે મેં પહેલાં સોશિયલ મીડિયામાં લખ્યું, પછી એના કુલ દસ પુસ્તકો થયા. આ દસે દસ પુસ્તકોની અત્યાર સુધી પંચોતેર હજાર પ્રત વેચાઈ છે. મને ગૌરવ અને આનંદ છે કે આ પોઝિટિવ સ્ટોરીઓએ સમાજ ઉપર બહુ જ મોટી અસર કરી છે. આવી જ એક પોઝિટિવ સ્ટોરીની આજે વાત કરું. અમદાવાદમાં એક હરેશભાઈ ઠક્કર રહે, એમના જીવનસાથીનું નામ પ્રીતિબહેન. એ લોકોના આમ તો ઘણા બધા ધંધાઓ, પરંતુ અમદાવાદમાં સીજી રોડ ઉપર એમનો એક પેટ્રોલ પંપ. એ પેટ્રોલ પંપ હરીશભાઈ પણ સંભાળે અને એમના જીવનસાથી પ્રીતિબેન પણ સંભાળે. એમણે જે એક માનવતાનું કામ કર્યું એ કેટલું બધું જબરજસ્ત કામ કર્યું એની વાત મારે તમારી સાથે વહેંચવી છે. સ્વાભાવિક છે કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ અને ડીઝલ પુરાવા માટે વાહનો આવે, એમાં ઘણા બધા ડ્રાઈવરો પણ હોય. એમણે વર્ષો સુધી આ ડ્રાઈવરોના સંતાનોને ભણવા માટે સહયોગ કર્યો, હૂંફ આપી. આ સંવેદના હરેશભાઈની અને પ્રીતિબેનની. એમણે શું કર્યું? એક તો જ્યારે શાળા કે કોલેજ ખુલતી હોય ને ત્યારે સરસ મજાના દફતરો લઈ આવે અને જેટલા ડ્રાઈવરો આવે ને ત્યાં પેટ્રોલ કે ડીઝલ પુરાવા માટે એમને એ સરસ મજાના દફતર ભેટ આપવાના. એટલું જ નહીં, જે ડ્રાઈવરોના સંતાનોને ભણવામાં તકલીફ પડતી હોય, ફીની જરૂર પડતી હોય, તો હરેશભાઈ અને પ્રીતિબેન એ બંને એમને ફી પણ ભરી આપે. સેંકડો ડ્રાઈવરોના પરિવારજનોને તેમણે આ રીતે મદદ કરી છે. અનફોર્ચ્યુનેટલી હરેશભાઈને એક બીમારી થઈ એટલે એમને પછી અમેરિકામાં સ્થાયી થવું પડ્યું છે અને અમેરિકામાં પણ તેઓ આ જ માનવીય અભિગમથી જીવન જીવી રહ્યા છે. હું પ્રીતિબહેન, હરેશભાઈ અને તેમના પરિવારને સામાજિક નિસ્બત માટે, માનવતા માટે અભિનંદન આપું છું. મિત્રો, તમે મારા પોઝિટિવ શ્રેણીના દસ પુસ્તકો હજી સુધી ન વાંચ્યા હોય, ન વસાવ્યા હોય, તો ચોક્કસ એક લેખક તરીકે હું તમને વિનંતી કરું છું કે આ પુસ્તકો તમારે ચોક્કસ વસાવવા જોઈએ, વાંચવા જોઈએ અને ભેટ પણ આપવા જોઈએ. છત્રીસો રૂપિયાના આ દસ પુસ્તકો અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે માત્ર અઢારસો રૂપિયામાં આપી રહ્યા છીએ.